પંચોતેર ઉપરાંત કૃતિઓ રજૂ કરવામાં આવી આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત જિલ્લા પંચાયત પ્રમુખ મહિલા સહિત મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી કેટલો મહત્વનો ભાગ માનવ જીવનમાં કેટલો યોગ્ય છે સાથે તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તેવા મહત્વના વિષય ઉપર જેસીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરાના માર્ગદર્શન હેઠળ ડભોઈ બીઆરસી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ ડભોઈની નવપદ વિદ્યા સંકુલ ખાતે યોજાયો જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહેડા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ તાલુકા પાલિકા પ્રમુખ બિરેન શાહ નૌપદ વિદ્યા સંકુલના ટ્રસ્ટી ડોક્ટર રાકેશ જૈન તાલુકા પંચાયત પ્રમુખ રાજુન તડવી જયમીનભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા

આજરોજ બાળવૈજ્ઞાનિકો નો ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ એનો વિજ્ઞાન મેળો રાખવામાં આવ્યો આ વિસ્તારની એકસો પંચોતેર શાળાઓમાંથી પસંદ કરીને પંચોતેર કૃતિઓ અહીંયા આગળ રજૂ કરવામાં આવી છે અલગ અલગ કૃતિઓ દ્વારા ભવિષ્યમાં શું કરી શકાય એક્સિડેન્ટ નિવારવા શું કરી શકાય હાઈવે પર શું કરી શકાય આતંકવાદને રોકવા શું કરી શકાય પેટ્રોલ ડીઝલની જગ્યાએ સોલરનો ઉપયોગ કરીને કે ઇલેક્ટ્રિકનો ઉપયોગ કરીને વાહનો ચલાવીને પ્રદૂષણ મુક્ત વાતાવરણ કેવી રીતે એ કરી શકાય એ રીતની કૃતિઓ આજે વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા રજૂ કરવામાં આવી છે ખૂબ જ સુંદર કૃતિઓ છે આમાંથી પાંચ કૃત્યો આગળ જિલ્લામાં જશે જિલ્લામાંની જે સ્પર્ધા છે એમાંથી પાંચ રાજ્ય લેવલે જશે રાજ્ય લેવલથી રાષ્ટ્રીય લેવલે ભૂતકાળમાં ડભોઈ તાલુકાની કૃત્યો રાષ્ટ્રીય ને આંતરરાષ્ટ્રીય લેવલે પણ પ્રદર્શિત કરવામાં આવી છે હું આ તમામ બાળકોને શુભેચ્છા આપું છું જે લોકોએ આમાં ભાગ લીધો છે એમાંથી વૈજ્ઞાનિકો બને પર્યાવરણ બને ગણિતજ્ઞ બને એવી એ તમામને શુભેચ્છા આપું છું અને જે શિક્ષકોએ એમને આ કૃત્યો તૈયાર કરવા માટે પ્રોત્સાહિત કર્યા છે જેમણે એમની પાછળ મહેનત કરી છે તમામ શિક્ષકોને પણ આભાર માનું છું સાથે જૈનોની નગરી ડબોઈમાં જૈનોની જે સંસ્થા નૌપજ વિદ્યાલય છે એમાં આ કૃત્યો રજૂ કરી સુંદર પ્રદર્શન કરવા માટે એમણે જે જગ્યા પાડવી છે એમને પણ આભાર સાથે અભિનંદન પાઠવું છું જય જય કરવી ગુજરાત